નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar શહેરમાં મહાનગરપાલિકા દ્વારા મોટાભાગના રોડ ખોદી નાખી શહેરને ખાડાનગર બનાવી દીધું છે. ભાવનગરના એરપોર્ટ રોડ પર પણ ખાડા ખોદી નાખવામાં આવતા congress દ્વારા dharana અને chakkajam કરવામાં આવ્યો હતો. એરપોર્ટ રોડનું કામ છેલ્લા ઘણા સમયથી બંધ કરી દેવામાં આવ્યું છે અને સ્ટ્રોમ લાઇન નાખવા માટે રોડ સાઇડમાં ખોદાણ કરવામાં આવ્યું છે. આ રોડ પરથી રથયાત્રાનું પ્રસ્થાન કરવામાં આવનાર હોવાથી તેમજ ચોમાસું નજીક હોવા છતાં રોડનું કામ અધૂરું હોવાથી ઘોઘા સર્કલ વોર્ડ congress દ્વારા સુભાષનગર ચોક પાસે dharana કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો દ્વારા રોડ પર chakkajam કરવામાં આવતા પોલીસ દ્વારા આગેવાનો અને કાર્યકરોની અટકાયત કરવામાં આવી હતી.